વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજો દ્વારા સીસીટીવીના આઈપી એડ્રેસ આપવા કરાતી લાલિયાવાડીને લઈને યુનિવર્સિટી દ્વારા આક્રમક થઈ છે અને જો કોલેજો કેમેરાની આઈપી એડ્રેસ ન આપે તો પરીક્ષા ભથ્થું બંધ કરવા સાથે સ્ક્વોડ મુકાશે તેમ જણાવાયું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ સીસીટીવીનું આઈપી એડ્રેસ નહીં આપનારી 15 જેટલી કોલેજોના પરીક્ષા ભથ્થું નહીં ચૂકવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત આવી કોલેજોને સ્પેશિયલ સ્ક્વોડ મુકાશે, જે સ્ક્વોડમાંથી 15થી વધારે સભ્યો કાર્યવાહી કરશે. યુનિવર્સિટી દ્વારા કોલેજોને નોટિસ આપી સીસીટીવી આઈપી એડ્રેસ મંગાવ્યા હતા. 15થી વધુ કોલેજો દ્વારા નોટિસની ગંભીરતા ન લઈ આઈપી એડ્રેસ અપાયા ન હતા, જેને લઈને યુનિવર્સિટી દ્વારા આક્રમકતા દાખવાઈ છે. કુલપતિ ડોક્ટર કે.એન. ચાવડાની સૂચનાથી યુનિવર્સિટીએ ફરીથી કોલેજોને નોટિસ આપી છે. આઈપી એડ્રેસ ન આપનારી કોલેજોએ પરીક્ષા ખંડના સીસીટીવીનું રેકોર્ડિંગ કરી યુનિવર્સિટીને આપવાનું રહેશે, જેમાં કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા દેખાશે તો કોલેજના સુપરવાઇઝરથી લઈને સુપ્રિન્ટેન્ડન્ટ સહિત તમામ સામે કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલની અંદર NEP 20 અનુસાર પ્રથમ સેમેસ્ટરની પરીક્ષાઓ ચાલી રહી છે. જે પરીક્ષા કેન્દ્રો દ્વારા આપણને સીસીટીવીના આઈપી એડ્રેસ આપવામાં આવ્યા નથી, એ પરીક્ષા કેન્દ્રો પર સ્પેશિયલ સ્ક્વોડ સંપૂર્ણ સમય ત્યાં હાજર રહીને એ ગેરરીતિઓ પર જરૂરી દેખરેખ રાખી રહી છે. આ ઉપરાંત જે જે પરીક્ષા કેન્દ્રોએ આપણને આઈપી એડ્રેસ આપ્યા છે તેને માટે યુનિવર્સિટી ખાતે એક સીસી સર્વેલન્સ રૂમ બનાવવામાં આવ્યો છે. ત્યાં મોટી સંખ્યામાં શૈક્ષણિક કર્મચારીઓ મૂકવામાં આવ્યા છે અને તેઓ આ તમામના રેગ્યુલર મોનિટરિંગ કરીને પરીક્ષા દરમિયાન કોઈપણ પરીક્ષા ખંડમાં ગેરરીતિ થતી હોય તો તરત જ અહીંથી તેને કેપ્ચર કરીને તે તે પરીક્ષા કેન્દ્રને સામેથી જાણ કરવામાં આવે છે અને ગેરરીતિના જરૂરી પગલાં પણ અને કેસ પણ કરવાનું કહેવામાં આવે છે. અને આવા તમામ આ ઉપરાંત જે જે પરીક્ષા કેન્દ્રોએ યુનિવર્સિટીને આઈપી એડ્રેસ આપ્યા નથી તે પરીક્ષા કેન્દ્રોના પરીક્ષા સંબંધિત કોલેજોના અને એ કર્મચારીઓના તમામના જે મહેનતાણા છે એ સ્થગિત કરવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે.
નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કેટલીક કોલેજોની મનમાનીને લઈ કુલપતિ દ્વારા આક્રમક મૂડમાં આવી નોટિસો ફટકારતા મનમાની કરનાર કોલેજો સંચાલકોમાં દોડતા થઈ ગયા છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.